નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ વીસ એપ્રિલ બે હજાર પચીસને રવિવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મેષ રાશિ, કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તણાવને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ. ઘરમાં કોઈક સમારકામ અથવા સામાજિક મેળાવડો તમને વ્યસ્ત વ્યસ્ત રાખે એવી શક્યતા છે. પ્રેમની મસ્તીનો અનુભવ કરવા માટે તમને કોઈ મળી શકે છે. આજે તમે નવી ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્ય કરવાનું ભૂલી જશો. કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે. તમારા પ્રિયજનને યાદ કરવું વધુ સારું રહેશે, કારણ કે તમારા કારણ કે તારાઓ જણાવી રહ્યા છે કે આજની મુલાકાતમાં કેટલીક અડચણો આવી શકે છે. ઉપાય: વધેલી આર્થિક સ્થિતિ માટે કેળાનું વૃક્ષ લગાડી એની તરફ મોઢું કરીને એની પૂજા કરો. વૃષભ રાશિ, તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદ આનંદને બરબાદ કરી શકે છે, પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂળ સાધવામાં તમને સફળતા પડશે. આગળ જતાં જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ. પાડોશી સાથેનો ઝઘડો તમારો મૂડ બગાડી નાખશે, પણ તમારો મિજાજ ગુમાવતા નહીં, કારણ કે આ બાબત બળતામાં ઘી ઉમેરશે. તમે સહકાર ન આપો તો કોઈ તમારી સાથે ઝઘડી જ ઝઘડી જ ન શકે.
તમારે તમારા પરાજયોમાંથી પર્યાપ્ત પાઠ લેવો જોઈએ કેમકે આજે પ્રેમનો એકરાર કદાચ નિષ્ફળ જઈ શકે છે. ટીવી, મોબાઈલનો ઉપયોગ ખોટો નથી પરંતુ તેનો ઉપયોગ કરતા વધારે ઉપયોગ કરવો તમારો જરૂરી સમય બગાડી શકે છે. તમારા જીવનસાથી તમને બહાર જવા ધકેલશે જ્યારે તમે એવું કરવાના એવું કરવાના મૂડમાં નહીં હો અથવા બહાર જવું હશે ત્યારે તમને એવું કરતા રોકશે જેને કારણે તમને છેવટે ગુસ્સો આવશે. તમને લાગશે કે તમે તમારો દિવસ બરબાદ કરી રહ્યા છો તેથી તમારા દિવસની યોજના વધુ સારી રીતે કરો. ઉપાય: પ્રેમજીવનને રસપ્રદ બનાવવા માટે માછલીઓને ખવડાવો. મિથુન રાશિ. તમે જેમ છો તેમ જ રહેજો કેમકે તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવાનો આવશે. એ તમને ગંભીર મુશ્કેલીમાં મૂકી શકે છે. ખાસ કરીને તમારો ગુસ્સો કેમકે તે ક્ષણિક પાગલપનથી વિશેષ કંઈ નથી. ઘરની જરૂરિયાતને લીધે તમે આજે જીવનસાથીની જોડે કોઈ મોંઘી વસ્તુ ખરીદી કરી શકો છો જેના લીધે તમારી આર્થિક સ્થિતિ તંગ તંગ હોઈ શકે છે. લોકો તથા તેમના આશય વિશે ઝડપી અભિપ્રાય બાંધશો નહીં. તેઓ તાણ હેઠળ હોઈ શકે અને શક્ય છે કે તેમને તમારી સહાનુભૂતિ તથા સમજની જરૂર હોય. પ્રેમમાં તમે નિરાશ થયા હશો પણ નાસીપાસ થશે નાસીપાસ થશે નહીં કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે. તમારે જે સંબંધોને મહત્વ આપ્યું છે તેને સમય આપવાનું શીખવું પડશે નહીં તો સંબંધ તૂટી શકે છે. કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું. આજે તમે બાળકોની જેમ બાળકોની સારવાર કરશો જેથી તમારા બાળકો આખો દિવસ તમારી સાથે વળગી રહેશે. ઉપાય: વિત્તીય સ્થિતિમાં ઉત્તમ સુધાર માટે પોતાના ભાઈ વિશે કોઈ પણ શિકાયત ના કરો અને એની જોડે કઠોરતાથી વાત ના કરો. કર્ક રાશિ. ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. વિવિધ સ્થળેથી આર્થિક લાભ મળી રહેશે. મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે.
સઘન પ્રયત્નો કરો. તમે ચોક્કસ જ નસીબ નસીબવાન પુરવાર થશો કેમકે આજનો દિવસ તમારો છે. જેમની સાથે તમારો સમય ખરાબ થાય છે તેમની સાથે સંપર્ક વધારવાનું ટાળો. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. ઉપાય: કૌટુંબિક સુખ બચાવવા માટે બ્રાહ્મણને કાચી હળદર, પાંચ પીપળ પાન, એક એકસો પચીસ કિલોગ્રામ પીળી કઠોળ, કેસર, એક સૂર્યમુખીનું ફૂલ અને પીળા વસ્ત્ર કાપડ આદર સાથે દાન કરો. સિંહ રાશિ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. જો તમે કોઈની જોડે પાછું માગી રહ્યા હતા અને તે દર સમયે તમારી વાતને ટાળતો હતો તે આજના દિવસે કીધા વગર તમારા પૈસા પાછા આપી શકે છે. બાળકો તરફથી અણધાર્યા સમાચાર ખુશીની ક્ષણો લાવશે. પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો. આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. શું તમે એવું વિચારો છો કે લગ્નજીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે. તમારી બાબતોને મહત્વપૂર્ણ બનાવવા માટે આજે તમે મન મનગઢંત વાતો કરી શકો છો. હું તમને સલાહ આપીશ કે આ ન કરો. ઉપાય: તમે તમારા ભાઈ જોડે એમને ખુશ કરવા માટે ચલચિત્ર જોઈ શકો છો. કન્યા રાશિ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. નવા નવા સંપર્કો કદાચ લાભદાયક લાગશે પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકાવા રોકાવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં લેવામાં જ સાર છે. વિદેશમાં વસતા સંબંધી તરફથી મળેલી ભેટ તમને આનંદિત કરશે. આજે કોઈક તમારા પ્રેમની વચ્ચે આવી શકે છે. દિવસ સરસ છે. આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબી ખૂબીઓ જુઓ. આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તમારા પાડોશીઓ તમારા લગ્નજીવનમાં સમસ્યા ઊભી કરવાનો પ્રયાસ કરી શકે છે, પણ તમારી વચ્ચેના જોડાણને તોડવું મુશ્કેલ છે. તમે આજે શાંતિ રાખી રાખીને તમામ લોકો સાથે વાત કરીશું.
ઉપાય: નાણાકીય સ્થિતિને ઉર્જાવાન કરવા માટે વડવૃક્ષ અથવા નીમ વૃક્ષ દૂધ અર્પણ કરી એમના નીચેની માટીની કપાળ ઉપર તિલક કરો. તુલા રાશિ. તમારી જાતને કોઈક રચનાત્મક કાર્યમાં વાળો. નવરા બેસી રહેવાની તમારી ટેવ તમારી માનસિક શાંતિ માટે જોખમી પુરવાર થઈ શકે છે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. સંબંધીઓ, મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવશે. પ્રેમ પ્રકરણમાં બળપૂર્વક કામ લેવાનું ટાળો. આ રાશિના જાતકો આજે આજના દિવસે પોતાના ભાઈ-બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. તમારા જીવનસાથીનું ગૂઢ વર્તન તમારા પર આજે હળવી અસર કરી શકે છે. આજે લગ્નજીવન વિશે ઘરે વાત થઈ શકે છે, પરંતુ તમને તે ગમશે નહીં. ઉપાય: એક સુચારુરૂપથી ચાલવાવાળા પ્રેમજીવન માટે કોઈક ધાર્મિક સ્થળ ઉપર સાત બદામ અને એક નાળિયેર દાન કરો. વૃશ્ચિક રાશિ. બાળકો તમારી સાંજને આહલાદક બનાવી દેશે. દોડધામ ભર્યા અને નીરસ દિવસને અલવિદા કહેવા એક સારા ડિનરનું આયોજન કરો. તેમનો સાથ તે તમારા શરીરમાં નવું જોમ ભરી દેશે. અન્યોને પ્રભાવિત કરવા વધુ વધુ પડતો ખર્ચ ન કરી નાખતા. પરિવારના સભ્યો તરફથી મળેલી સારી સલાહ તમારી માનસિક તાણ ઘટાડશે. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. આજે તમે તમારો વધુ સમય એવી ચીજો પર વિતાવી શકો છો જે તમારા માટે જરૂરી નથી. આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝઘડો અટકી શકે છે, કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે. આથી ભારે બોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં. તમારી સંગી આજે તમારા માટે ઘરે આશ્ચર્યજનક વાનગી બનાવી શકે છે, જે તમારા દિવસની થાકને દૂર કરશે. ઉપાય: નાણાકીય સ્થિતિ સુધારવા માટે ધોયેલા અને સાફ વસ્ત્રો પહેરો. ધન રાશિ.
તમારો ખુશમિજાજ સ્વભાવ અન્યોને ખુશ રાખશે. એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે, પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો. તાણભર્યા સમય પ્રવર્તશે, પણ પરિવારનો સહકાર તમને મદદ કરશે. તમારા પ્રિય પાત્રના સાથ વગર તમને ખાલી ખાલી લાગશે. તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે. તમારા જીવનસાથી તમારી યોજના અથવા પ્રોજેક્ટમાં ખલેલ પાડી શકે છે. તમારી ધીરજ ખોતા નહીં. મિત્રો સાથે ફોન પર ચેટ કરવા ચેટ કરવા કરતાં બીજું શું સારું હોઈ શકે છે? તે તમારા કંટાળાને પણ દૂર કરશે. ઉપાય: તમારા પ્રેમી-પ્રેમિકાને મળતા પહેલા ક્રિસ્ટલ ખાંડ મિશ્રી મિશ્રીને પાણી સાથે લો. આનાથી તમારા સંબંધોથી મીઠા થશે. મકર રાશિ. માનસિક ભય તમને હતોત્સાહ કરી શકે છે. હકારાત્મક રીતે વિચારવું તથા ઉજળી બાજુ તરફ જોવું એ આ ભયને કિનારે રાખશે. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોના આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરી શેર કરીને તમે હળવાશ અનુભવો છો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમ અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નહીં. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. મોજ-મજા માટે તમે કોઈ ટ્રીપ પર જાઓ એવી શક્યતા છે, જે તમારામાં શક્તિનો સંચાર કરશે તમારા તથા તમને જુસ્સાથી ભરી મૂકશે. આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો. ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે. હૃદયની વાત જીભમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે. આ પ્રેમમાં ઊંડાણ લાવે છે. ઉપાય: તમારા ભોજનનો એક ભાગ અલગ રાખો અને સ્વસ્થ જીવન માટે ગાયોને આપો. કુંભ રાશિ. અન્યો વિરુદ્ધ વેરઝેરની ભાવના પોષવાથી તમને માનસિક તાણ મળશે.
તમારે આવા વિચારો ટાળવા જોઈએ, કેમ કે તેઓ જીવન બગાડનારા તથા તમારી ક્ષમતાનો નાશ કરનારા હોય છે. વેપારીઓને આજે પોતાના વેપારમાં ખોટ આવી શકે છે અને પોતાના વેપારને સારો બનાવવા માટે તમારે તમારા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. ઘરમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરતા પૂર્વ તમારા વડીલોના સલાહ સૂચન લો, અન્યથા તેનાથી ગુસ્સો તથા નારાજગીને આમંત્રણ મળશે. તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે. સંવાદ સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. આડોશ પાડોશમાંથી સાંભળેલી કોઈ બાબતને લઈને તમારા જીવનસાથી આજે તમારી સાથે લડી શકે છે. માનસિક શાંતિ પ્રાપ્ત કરવા માટે આજે નદી કાંઠો અથવા પાર્ક ફરવું એ વધુ સારો વિકલ્પ હોઈ શકે છે. ઉપાય: તમારા પરિવાર સાથે સારા સમય માટે વિધારાના મૂળને રાત્રે પાણીના વાસણમાં મૂકી આવતી સવારે એ પાણી પીવો. મીન રાશિ. તમારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ. લાંબા સમયગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ પરત આખરે પરત મળશે. તમારી સંપત્તિ માટે કશુંક ખાસ યોજન આયોજન કરો. એ વાતની તકેદારી રાખો કે તમારી યોજના વાસ્તવવાદી હોય જેથી તમે તેને હાંસલ સાધ્ય કરી શકો. તમારી ભાવિ પેઢી તમને હંમેશા આ ભેટ ભેટ માટે યાદ રાખશે. નવો પ્રણય સંબંધ બાંધવાની પ્રબળ શક્યતા છે, પણ અંગત તથા ગોપનીય હોય એવી માહિતી સતી ન કરતા. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. ગ્રહો દર્શાવે છે કે ત્યાં ઘણી ધાર્મિક પ્રવૃત્તિ થઈ શકે છે જેના માટે તમે મંદિરમાં જઈ શકો છો. દાન ધર્મ પણ શક્ય છે અને ધ્યાન પણ કરી શકાય છે. ઉપાય: સ્વસ્થ અને રોગમુક્ત રહેવા માટે માથા ઉપર કેસરનો તિલક લગાડો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.